જય જલારામ બાપા. ગુજરાત રાજ્યમાં પૂજાતા જલારામ બાપા એક લોકપ્રિય હિન્દુ સંત છે. જલારામ બાપાનો જન્મ ગુજરાતના રાજકોટ જિલ્લામાં વીરપુર ગામમાં કારતક સુદ સાતમના રોજ થયો હતો. આ તિથિને જલારામ તિથિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સમગ્ર ભારતમાં ફેલાયેલા સર્વ જલારામ મંદિરમાં ઉત્સવ ઉજવાય છે. આ દિવસે વીરપુરમાં મોટો મેળો ભરાય છે. આ દિવસે અહીં જલારામ બાપાના દર્શન માટે અને ખીચડી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ લેવા ભક્તો ઠેક ઠેકાણેથી આવે છે. 1799માં ભારતના ગુજરાતમાં જન્મેલા જલારામ બાપાએ પોતાનું જીવન લોકોની સેવામાં સમર્પિત કરી દીધું હતું. એમણે વીરપુરમાં જલારામ મંદિરની સ્થાપના કરી, જે જરૂરતમંદોને આશ્રય અને ભોજન ઉપલબ્ધ કરાવે છે. નહીં કોઈ ઉપદેશ, નહીં કોઈ પ્રવચન, નહીં કોઈ આશ, નહીં કોઈ અપેક્ષા. કડી ખીચડીને રોટલા અને માથે રામનું નામ લેવડાવીને પણ અમર થઈ શકાય છે, એવું જલારામ બાપાએ સિદ્ધ કર્યું છે. ખીચડી જેની શાન છે, રખવાડો જેનો રામ છે, ગોકુળ જેવું જેનું ધામ છે, ખવડાવવું એ જેનું કામ છે, વીરપુર જેનું ગામ છે, આખા જગતમાં તેનું નામ છે, એ બાપા જલારામ છે, એ બાપા જલારામ છે. બાપા જલારામની જયંતિ નિમિત્તે તેમને કોટી કોટી પ્રણામ છે. જય જલારામ બાપા.